તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર થયો છે શનિવાર. ત્યારે આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય પર લગાતાર વાવાઝોડા અને વરસાદી રાઉન્ડની સિસ્ટમ બનેલી છે. તેની વચ્ચે ગઈકાલનો દિવસ જે છે તે ગુજરાત માટે ભારે રહ્યો. અતિભારે વરસાદી ઝાપટા મિત્રો જે છે ગુજરાત રાજ્યની અંદર પડ્યા છે અને હવે આજનો દિવસ પણ ભારે રહેવાના એંધાણ. આજે મિત્રો શું છે તો આજે અઢાર તારીખ શનિવાર અને આજે ધનતેરસનો દિવસ છે. ત્યારે મિત્રો આજે ગુજરાત રાજ્ય ઉપર કેવી સિસ્ટમ બનેલી છે, કયા કયા ભાગોમાં કેટલા વરસાદો પડી શકે, કારણ કે અઢાર તારીખથી અઠ્યાવીસ તારીખના વરસાદી રાઉન્ડને લઈને પહેલેથી જે આગાહી કરવામાં આવી હતી તો અઢાર તારીખ હવે આવી ગઈ છે. શું માહિતી સામે આવી રહી છે જેના વિશે વાત કરીશું. બીજા નંબર ઉપર વાવાઝોડું પણ જે સક્રિય બનેલું છે તેના વિશે પણ વાત કરવાની છે, કારણ કે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બનતું જે છે તે મિત્રો જોવા મળી રહ્યું છે પચીસ તારીખ આસપાસ. તો એના વિશે પણ મિત્રો વિસ્તારથી માહિતી આપવાની છે. અને હવે દિવાળી પણ નજીક આવી ગઈ છે, બે દિવસની રાહ છે, ત્યારે દિવાળી પહેલા જે છે તે મોટો ખતરો બની શકે, કારણ કે જે આગાહીઓ આવી રહી છે તે અત્યંત ભયંકર અને ચોંકાવનારી આગાહીઓ સામે આવી છે, જેના વિશે વિસ્તારથી વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાની છે. ટૂંકમાં મિત્રો વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચાઓ કરવાની છે તેના વિશે પહેલા જાણીએ અને ત્યાર પછી વિડીયોમાં આગળ વધુ તમને બીજી માહિતી આપું. પરંતુ તેની પહેલા આ મુદ્દાઓ કયા કયા છે આજના વિડીયોના તે જાણવું ખૂબ જરૂરી મિત્રો. ચાલો તો એના વિશે પહેલા ફોકસ કરીને માહિતી આપું. તો સૌથી પહેલા મિત્રો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે આજ વિશે, એટલે કે જે અઢારથી લઈને અઠ્યાવીસ તારીખની સિસ્ટમ બનવાની હતી. તો આજે અઢાર તારીખ શનિવાર અને ધનતેરસનો દિવસ થયો છે, ત્યારે આજે ગુજરાત રાજ્ય પર કેવી સિસ્ટમ બનેલી છે, કયા કયા ભાગોમાં ખતરો તોળાઈ રહ્યો છે એના વિશે વાત કરીશું. ત્યાર પછી બીજા નંબર ઉપર ખૂબ જ કામની માહિતી આપણે વાવાઝોડાની દિશા વિશે વાત કરીશું, કારણ કે વાવાઝોડાની દિશા બદલાઈ ગઈ છે. જે પચીસ તારીખે લાપાચમ આસપાસ જે વાવાઝોડું બનવાનું હતું તેને લઈને હવે નવી અપડેટ, નવા સમાચાર, કઈ નવી દિશા પકડી છે એના વિશે વાત કરીશું. ત્રીજા નંબર ઉપર હું તમને જણાવીશ કે આજે શું થશે. આજે અમુક અમુક ભાગોમાં કે જે વાદળો છે ત્યાં અતિભારે વરસાદની આગાહીઓ છે, તો એ કયા કયા જિલ્લાઓ છે, કયા કયા ગામડાઓ છે તેના વિશે પણ મિત્રો વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. અને તેની સાથે મિત્રો શિયાળાને લઈને પણ કેટલાક સમાચારો આવી રહ્યા છે, તો એના વિશે પણ વાત કરીશું. તો ચાલો મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. સૌથી પહેલા ટાઈમ બગાડ્યા વગર માહિતી મેળવીએ હાલની સિસ્ટમો વિશે. તો અહીંયા મિત્રો તમે જોઈ લો કે એક સિસ્ટમ જે છે તે મોટો આકાર બનાવી રહી છે અને નીચેના ભાગોથી મિત્રો જે છે તે લગાતાર ઉપર તરફ સરકી રહી છે. જે સિસ્ટમ પણ મારે તમને અહીંયા લાઈવ દેખાડવાની છે કે જેનાથી તમને ખ્યાલ આવે. અત્યારે મિત્રો જો તો વાદળોનો આખે આખો જે ઘેરાવો અને આખે આખો જે વાદળીય ઝુંડ છે તે મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો. આખો આ પટ્ટો નીચેનો છે, બંગાળની ખાડી અને અરબ સાગરના ઝોનની અંદર આ સિસ્ટમ બનેલી છે. અહીંયા મિત્રો અહીંયા તમને સરખી રીતે આ સિસ્ટમ દેખાશે. અહીંયા તમે જુઓ તો તમને દેખાશે ખાસ આ જે ભાગ છે મિત્રો, એ સિસ્ટમોના ભાગ છે મિત્રો, તે અત્યારે હાલ બંગાળની ખાડીથી નીચેના ભાગો સુધી પહોંચેલા છે. અને હવે મિત્રો આ જ સિસ્ટમ જે છે તે ઉપર સરકી શકે, કારણ કે અંબાલાલ પટેલે પણ માહિતી આપી હતી અને હવામાન નિષ્ણાંતો તરફથી પણ જે આગાહીઓ સામે આવી રહી છે. તો મિત્રો અત્યારે હાલ જોઈ લો તો અરબ સાગરની અંદર એક મોટું સર્ક્યુલેશન ઉત્પન્ન થઈ રહ્યું છે. તેને કારણે જે મિત્રો વરસાદીય માવઠા અને આ ઝાપટાવાળી સિસ્ટમ છે તે મિત્રો અહીંયા આખા પટ્ટાની અંદર બની રહી છે. તમને ફરી એકવાર અહીંયા ઝૂમ કરીને પણ દેખાડી દઉં તો અહીંયા લાઈવ તમે જોઈ શકો આખો આ જે દક્ષિણીય પટ્ટો છે, દક્ષિણીય મિત્રો આખે આખો આજે આ ભાગ છે જેમાં બંગાળની ખાડી પણ અહીંયા આવેલી છે અને અરબ સાગર પણ અહીંયા આવેલું છે. તો આ બંને ભાગો ઉપર મિત્રો જે સિસ્ટમ સક્રિય છે તેને કારણે અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદને લઈને સિસ્ટમો બનવાની આગાહીઓ કરી દેવામાં આવી છે. તેની વચ્ચે મિત્રો વરસાદી માવઠા અને ઝાપટાઓ શરૂ પણ થઈ ચૂક્યા છે. ગઈકાલે વાઘ બારસનો તહેવાર હતો, તારીખ હતી ગઈકાલે સત્તર અને ગઈકાલે ઘણા બધા વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓ અને માવઠાઓ પણ પડ્યા છે. તો કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો છે એના વિશે પણ આ વિડીયોમાં આગળ જાણીશું. તેની પહેલા મિત્રો તમને વાવાઝોડા વિશે માહિતી આપું તે પહેલા મિત્રો ગઈકાલની અપડેટ લઈએ અને કેટલાક જે ફોટા, કેટલાક નકશાઓ સામે આવ્યા છે. તો મિત્રો ગઈકાલે દક્ષિણ ગુજરાત માટે વરસાદી સિસ્ટમ વાળો દિવસ રહ્યો. જી હા મિત્રો, તમને દેખાડી દઈએ તો મિત્રો આ દક્ષિણ ગુજરાતના ભાગમાં જુઓ તો વરસાદ શરૂ થઈ ગયા છે અને હવે આ જ સિસ્ટમ આ રીતની જે છે તે ગુજરાત ઉપર ફેલાશે અને ગુજરાત ઉપર કમોસમી વરસાદ લઈને આવશે, કારણ કે અઢારથી અઠ્યાવીસ તારીખની આગાહીઓ પહેલેથી કરવામાં આવી હતી અને આગાહીઓ હવે ક્યાંક ને ક્યાંક સાચી પડતી પણ જોવા મળી છે. તો મિત્રો જુઓ તો હવામાન ખાતાએ નકશો જાહેર કર્યો છે, સત્તર દસ બે હજાર પચીસનો નકશો, ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના વિશેનો નકશો. તો અહીંયા મિત્રો જુઓ તો મિત્રો તમને દેખાશે કે ખાસ કરીને અહીંયા જુઓ તો સુરતની અંદર છ એમએમનો વરસાદ એટલે કે ઝાપટા પડ્યા. તાપી જિલ્લામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે, ડાંગની અંદર એક ઇંચ વરસાદ પડ્યો છે, નવસારીની અંદર સવા એક ઇંચ વરસાદ પડ્યો અને વલસાડ અને દાદરા નગર હવેલી લાગુના વિસ્તારોમાં પણ સારો એવો પાંચ એમએમનો વરસાદ પડ્યો છે. ગઈકાલે અને પરમ દિવસે વલસાડમાં અને વાપીમાં બે બે ઇંચના પણ ઝાપટા પડ્યા હતા. તો મિત્રો આ તો માત્ર શરૂઆત થઈ છે. દક્ષિણ ગુજરાતથી ધીમે ધીમે આ સિસ્ટમ ફેલાશે અને કયા કયા ભાગોમાં અસર કરશે તેના વિશે પણ દેખાડીએ. તેની પહેલા આ નકશો જો, આ નકશાની અંદર મિત્રો જો તો આ જે ગ્રીન કલરનો માર્ક છે તે આપણું ગુજરાત છે અને ગુજરાત સુધી હજુ સિસ્ટમ પહોંચી નથી. આખે આખો સિસ્ટમનો જે આ પટ્ટો છે એ અહીંયા નીચે બનેલો છે દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ ભારતમાં, પરંતુ હવે આજ આખો પટ્ટો જે છે તે ઉપર ઉશ્કેરાઈને આ રીતનો જવાનો છે અને ગુજરાત તરફ જે છે તે અઢાર તારીખથી એટલે કે આજથી જે છે તે તાંડવ શરૂ થઈ શકે. અને મિત્રો તેને લઈને શિયાળાને લઈને પણ અપડેટ સામે આવી છે, જેને જોતા તમે કહી શકો કે વરસાદી ઝાપટા બનશે, કારણ કે ગઈકાલનો મિત્રો આ વિડીયો છે અને ગઈકાલનો આ ફોટો છે જેમાં તમે જુઓ તો અહીંયા તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર જે શિયાળો ચાલી રહ્યો હતો અત્યાર સુધી તાપમાન ઘટી રહ્યું હતું, પરંતુ ગઈકાલે ગરમી જોવા મળી છે. દક્ષિણ ગુજરાતમાં એવરેજ તાપમાન ચોવીસ ડિગ્રી રહ્યું છે, મધ્ય ગુજરાતમાં એવરેજ તાપમાન ત્રેવીસ ડિગ્રી રહ્યું છે, ઉત્તર ગુજરાતમાં વીસ ડિગ્રી, કચ્છની અંદર બાવીસ ડિગ્રી અને સૌરાષ્ટ્રમાં ત્રેવીસથી ચોવીસ ડિગ્રી સરેરાશ તાપમાન રહ્યું છે. તો જે તાપમાન વીસથી એકવીસ ડિગ્રી રહ્યા હતા. છેલ્લા ત્રણ ચાર દિવસથી આજે તે તાપમાન વધીને બાવીસથી ચોવીસે પહોંચ્યા છે, એટલે કે ગુજરાતમાં ગરમી વધી છે. ગરમી પાછળનું મુખ્ય કારણ છે મિત્રો ભેજ અને વાદળ, કારણ કે મિત્રો જે વરસાદી રાઉન્ડ આવવાના છે તેને કારણે વાદળો અને ભેજ બની રહ્યા છે. તો તેનાથી તમે સમજી શકો કે સિસ્ટમ હવે બહુ ઝાઝી દૂર નથી, વરસાદી ઝાપટા જોવા મળી શકે. તો ઝાપટા પછી હવે મિત્રો વાવાઝોડા વિશે વાત કરીએ, કારણ કે વાવાઝોડું પચીસ થી છવ્વીસ તારીખ દરમિયાન જે છે તે મિત્રો જે એક સિસ્ટમ બનાવીને આગળ ચાલતું હતું, બંગાળની ખાડીમાં ખતરો બનાવતું હતું, એ વાવાઝોડાએ આજે દિશા બદલી લીધી છે અને હવે એ વાવાઝોડું ગુજરાત ઉપર ડાયરેક્ટ ટાર્ગેટ થઈને આગળ વધતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાએ આખે આખો મિત્રો એકસો ને એસી ડિગ્રીનો ટર્ન લીધો છે. તમને ના ખ્યાલ હોય તો મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો કે મિત્રો જે વાવાઝોડું પચીસ તારીખે મિત્રો સક્રિય બનીને, મિત્રો મેં તમને જણાવ્યું હતું કે વાવાઝોડું નીચેથી એન્ટાર્કટિકાના લાગુ વિસ્તારોથી અહીંયા આવવાનું છે. હવે વાવાઝોડું મિત્રો જેવું અહીંયા ગુજરાતના દક્ષિણીય ભાગોમાં આવશે તો એની પાસે બે ઓપ્શન હશે, કાં તો બંગાળની ખાડીમાં અહીંયા જશે અને કાં તો અરબ સાગરમાં અહીંયા આવશે. તો મિત્રો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં ગઈકાલ સુધી જઈ રહ્યું હતું, પરંતુ જો આજે વાવાઝોડાએ આખે આખો ટર્ન માર્યો છે અને અઠ્યાવીસ તારીખ સુધીમાં વાવાઝોડું અરબ સાગરમાં એન્ટ્રી લેતું જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી ઓગણત્રીસ અને ત્રીસ તારીખે આ વાવાઝોડું માત્ર ને માત્ર ગુજરાત રાજ્યથી ચારસો કિલોમીટર દૂર રહી જશે. તો જ્યાં મિત્રો શક્તિ વાવાઝોડું બન્યું હતું હમણાં થોડા દિવસ પહેલા, એ જ લોકેશન ઉપર અઠ્યાવીસ તારીખે ફરી એકવાર એક ખૂંખાર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો થોડા દિવસ પહેલા, થોડા વર્ષ પહેલા જે બિપરજોય વાવાઝોડું આવ્યું હતું એ આ જ લોકેશન ઉપર આવ્યું હતું અને ત્યાર પછી જે ખેલ થયો હતો આપણે જાણીએ છીએ. તો મિત્રો વાવાઝોડાના સૌથી વધારે સંકેતો અને જો વાવાઝોડાને કારણે ત્રીસ થી એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર આજની આગાહી પ્રમાણે પાંચ પાંચ ઇંચના વરસાદો પણ ત્રીસ અને એકત્રીસ તારીખે જોવા મળી શકે, કારણ કે વાવાઝોડું હવે જે બંગાળની ખાડીમાં જવાનું હતું તે અરબ સાગરમાં આવ્યું છે. એટલે હવે ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક અને કેરળ આ એ વિસ્તારો છે કે જ્યાં સૌથી વધારે અસર પહોંચાડશે વાવાઝોડું. તો ત્રીસ થી એકત્રીસ તારીખે જોઈ લો મિત્રો, વચ્ચે વાવાઝોડું છે અને બાજુમાં એકદમ ગુજરાત રાજ્ય છે. તો મિત્રો આ જે માહિતી મળી રહી છે તે ખાસ મિત્રો આજની વાવાઝોડાની માહિતી છે. તો ગુજરાત રાજ્યમાં વાવાઝોડું ડગલે ને પગલે દિશા પરિવર્તન કરી શકે એક ઉત્તમ ઉદાહરણ, કારણ કે ગઈકાલે જે વાવાઝોડું ગુજરાત અહીંયા દેખાડી રહ્યું છે, ગઈકાલે બંગાળની ખાડીમાં દેખાડી રહ્યું હતું. તો હજુ મિત્રો જ્યાં સુધીમાં વાવાઝોડું વાવાઝોડું આવી શકે ત્યાં સુધીમાં હજુ પણ ઘણી બધી દિશા પરિવર્તન થઈ શકે. તો એ જ્યારે જ્યારે મિત્રો આ cyclone એટલે કે વાવાઝોડું દિશા ફેરવશે તો ત્યારે ત્યારે અમે તમને વિડીયો બનાવીને માહિતી આપતા રહીશું. એની માટે તમારે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલું રહેવાનું છે, જેથી દરરોજની અપડેટ તમને જે છે તે મિત્રો મળતી રહે. મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. હવે મિત્રો જાણીએ છેલ્લે છેલ્લે કે વરસાદીય ઝાપટાઓની આગાહી કયા કયા ભાગોમાં છે, કારણ કે એ જાણવું પણ જરૂરી. તો મધ્ય ગુજરાતના ભાગોમાં મિત્રો જોઈ લો તો ખાસ કરીને વાદળો દેખાઈ રહ્યા છે, તો વાદળોને આધારે આગાહી આપું તો આખે આખા મધ્ય ગુજરાતની પટ્ટાની અંદર અહીંયા તમે જોઈ રહ્યા છો કપડવંજ, અમદાવાદના વિસ્તારોથી લઈને ગોધરા, દાહોદ, મહીસાગર આ બધા ભાગોમાં વાદળો છે, જેથી આ ભાગમાં ઝાપટા જોવા મળી શકે. ઉત્તરીય ગુજરાતના પંથકમાં પણ તમે જુઓ તો પાલનપુર, આબુ, અંબાજીના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્માના વિસ્તારોની આસપાસ જે છે તે વાદળો છે, જેથી એ ભાગોમાં પણ ઝાપટા જોવા મળી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં કોઈ એવા મોટા કોઈ ખતરનાક વાદળો નથી દેખાઈ રહ્યા, પરંતુ અમરેલી અને બોટાદ જિલ્લા ઉપર બપોર વચ્ચે મિત્રો વાદળો આવી શકે તો એ ભાગોમાં પણ ઝાપટાઓ પડી શકે. કચ્છમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. સૌરાષ્ટ્રમાં પણ અમરેલી અને બોટાદને છોડીને કોઈ મોટા વરસાદની આગાહી જે છે તે નથી. દક્ષિણ ગુજરાતની મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર અમુક અમુક ભાગોમાં જે છે તે ઝાપટા પડી શકે, કારણ કે વાદળો જે છે તે એગ્રેસિવલી આગળ વધી રહ્યા છે. જેમ કે સુરત, વલસાડ, નવસારી, વ્યારા, બારડોલી આ ભાગોમાં ઝાપટા પડવાની આગાહી બની શકે. મિત્રો આ તો માહિતી થઈ ગઈ કમ્પ્લીટ શિયાળા ચોમાસાને લઈને અને વાવાઝોડાને લઈને. તો મિત્રો અત્યારે જે વાવાઝોડાનો ખતરો બની રહ્યો છે કે જે વાવાઝોડું સીધે સીધું આવી રહ્યું છે ગુજરાત રાજ્ય ઉપર પચીસ તારીખે, એટલે કે જે વાવાઝોડું બંગાળની ખાડીમાં જવાનું હતું તે અરબ સાગરમાં દિશા પરિવર્તન કરી રહ્યું છે, જેને કારણે ગુજરાત ઉપર ત્રીસ અને એકત્રીસ તારીખે એટલે કે લાભ પાંચમ પછી પાંચ ઇંચના પણ વરસાદો જોવા મળી શકે તેવું પ્રેડિક્શન અત્યારે બની રહ્યું છે. જો કે મિત્રો વાવાઝોડું ગમે ત્યારે ટર્ન મારી શકે, ગમે ત્યારે મજબૂત બની શકે અને ગમે ત્યારે નબળું પણ પડી શકે. તો જ્યારે જ્યારે કોઈ પણ પરિવર્તન થશે વાવાઝોડાની અંદર તો અમે તમને ચોક્કસ વિડીયો બનાવીને માહિતી આપતા રહીશું, તેના માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ વિડીયોની અંદર. કયા ગામથી તમે વિડીયો જોયો એ પણ કોમેન્ટમાં લખી દેજો. તો મિત્રો ફરીવાર મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.